આજે મોરકંડા ગામે એક બહુવિધ કાર્યક્રમોનું આયોજન થયેલ છે, જેમાં એક કરોડ દસ લાખના ખર્ચે નવા પશુ દવાખાનાના મકાનના બાંધકામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મિત્રો, જ્યારે પશુઓના આરોગ્યની વાત કરું તો બે હજાર એકની સાલથી જ્યારથી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી એણે રાજ્યના બહુમૂલા પશુધનને સારવાર માટે, એના સંવર્ધન માટે વિશેષ આયોજન સરકાર તરફથી કરાયું. પહેલાં તો એને પશુ આરોગ્ય મેળાઓની શરૂઆત કરાવી, જેમાં પશુપાલકોને નજીકના સ્થળે આ આરોગ્ય મેળામાં પોતાના પશુઓને લઈ જઈ અને પશુઓનું સારવાર માટેની તમામ પ્રક્રિયા એ મેળામાં જ થાય. પશુપાલકને પોતાના પશુઓને દૂર સુધી લઈ ન જવા પડે, ખોટો ખર્ચ ન થાય, સમય બચે એવા હેતુસર રાજ્યમાં પશુ આરોગ્ય મેળાઓની શુભ શરૂઆત નરેન્દ્રભાઈ મોદીના વખતથી થઈ અને એ પછી આજ સુધી આ કાર્યક્રમ અવિરત ચાલુ છે.